જાણે, કોણ તો રે જાણે, બીજું કોણ રે જાણે, મારી આવી હાલ રે ફકીરી બીજું કોણ રે જાણે. ચોરાસી સિદ્ધના બે ધૂણા રે બિરાજે, ચોરાસી સિદ્ધના પરબે ધૂણા રે બિરાજે ને. એ સામરથ પુરુષો મળીને અમે રાસ રે રમીએ, આવી મારી હાલ, એ આવી મારી હાલ દેવંગી વિનાનું બીજું કોણ રે જાણે, કોણ દોર જાણે, બીજું કોણ રે જાણે, મારી હાલ રે ફકીરી બીજું કોણ જાણે. પરબે જાતા હું તો દેવી મને મળી. સાધુ એ મારા મારા જેવો જ હતો અને એને જ કહેવાય ગુરુ તો એનું કામ કરીને ગુરુ તો ત્યાંથી હાથ ધકેલી લે છે. પછી એનું જે એક જબરજસ્ત પ્રમાણ જે આપે છે એ પ્રમાણ એ જ આપે છે, મારા જેવો હું બીજાને બનાવી દઉં. અને એટલે આ અમરમાં એ લખ્યું કે પરબેરે જાતા અમને સાધુ મળ્યા, એ સાધુ મળે ને એ મારા આવા નૈન રે ઠરે મારી આવી હાલ, એ દેવંગી મારી હાલ એવી સાધુની હાલ છે. મારો જે વિચારધારા છે એ સાધુને વિચારધારા, મારો જે ધર્મ છે સાધુ સ્વીકારે છે અને એની મને આમ સાધુને જોઈ મારા નેણા કરી જાય છે કે ઈશ્વર મને સમજી એવો તે એક માણસ મને આપ્યો આ જિંદગી, મને સમજે એવો એક માણસ તે મને આપ્યો, એને જોઈને મારા નેણા ઠરી જાય. આવી મારી હાલ બીજું કોણ જાણે, મને કોણ સમજે કે ચોરાસી ચોરાસી સિદ્ધના જ્યાં ધૂણા એના ભેગી તો હું રાસ બરોબર, એટલે એના ભેગી હું બેઠી છું, એના ભેગી હું બેઠી છું, એના અનુભવને મારો અનુભવ બધો એક થાય છે. એ પરબેરે જાતા મને સાધુ મળ્યા છે ને કે સાધુ મળે ને એ મારા નેણા રે ઠરે આવી મારી હાલ દેવંગી વિનાનું બીજું કોણ નહીં જાણે. દેવંગી પ્રતાપે માતા અમર માયા બોલ્યા ને, દેવંગી પ્રતાપે માતા અમર માયા બોલ્યા ને, એ કોઈ સમર્થ મળે તો અહીંથી શેડા સુધરે મારી મોજ. તો કોઈ સમર્થ એ સમર્થ નહીં એ મારા આ શેડા રે સુધરે. આવી મારે હાલ, એ આવી મારે હાલ, દેવંગી વિનાનું બીજું કોણ નહીં જાણે. કેવા તારા રે હશે તે તમને એ ભજશે રે બાવાજી, એ બીજા આશરે નહીં નગાર. એવી બાવડી જલાની માળી મને આમ છે, એવી બાવડી જલાની ગુરુ મને એ હામ છે રે. એવા તારા રે હશે તમને એ ભજશે, એ ભજશે રે. એવા સતી રે દ્રૌપદીજીને એ કારણે, એવા સતી રે દ્રૌપદીના શિર તમે જેદી પૂર્યા રે, એ દાસી પોતાની કરીને જાણી, દાસી તેદી પોતાની કરીને જાણી રે. એવા તારા રે હશે તમને એ ભજશે રે બાવાજી. એવી બાવડી જલાની ગુરુ એ મારા એ મને હામ છે રે. એવા પ્રહલાદને કારણે થંભમાં જેદી પ્રગટા રે, એવા પ્રહલાદજીને કારણે થંભથી જેદી પ્રગટા રે, અને મારો તેદી હરણા કંસ ભૂત, એ જેદી માર્યો હરણા કંસ ભૂત રે, એવા તારા રે હસે તમને એ ભજશે રે બાબાજી. આવી બાવડી રે એ જયલાની ગુરુ એ મારા એ મને આમ છે રે, જેદી ધૂણીએ રે ધૂણીએ રે શંખ આવા વાગશે રે, એવા ધૂણીએ ધૂણીએ રે શંખ આવા વાગશે. એ શનિ સંગી પીર સાદુલ ને હાથ, શનિ સંગી પીર સાદુલ ને એ હાથ બાબાજી, એવા તારા રે હસે તમને એ ભજશે રે. એ બીજાને આશરે નહીં લાગે, બીજાને આશરે નહીં લાગે રે, આવી બાવડી એ જલાની અમને એ ઘણી આમ છે રે, એવી બાવડી જલાની અમને એ આમ છે રે, એવા દેવંગી પ્રતાપે અમરમાં એ બોલિયા રે, એવા દેવંગીને પ્રતાપે અમરમાં આમ બોલિયા રે. એ તારા સેવકની લેજે માં સંભાળ, એ તારા સેવકની એ લેજે માં સંભાળ રે, આવા તારા રે હસે તમને એ ભજશે રે બાબાજી, એવા તારા રે હસે તમને ભજશે એ ભજશે એ ભજશે. બોલે પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી માતની જય.
અમર માતની જય.
તો અહીંયા સ્થાનિક હોય એમને ખબર હોય ને.
શું પૂછો ને તો ખબર જ નથી સાહેબ, ખબર હોય ને અમુકને તો.
આ જગ્યા અમે અમરમાની જન્મભૂમિ, કે અહીંયા એમનો જન્મ, એમની જન્મ એને જન્મ આપ્યો હશે. એના કેટલા પુણ્ય ઉદયકાળ હશે એ ગર્ભમાં એને આવવાનું થયું છે. આત્માને આવ્યા પછી આવ્યા પછી જ્યારે મોટા થયા છે, એટલામાં રમત રમ્યા હશે બધી સૌની સાથે, બાળકોની સાથે. હારા નરા વેણા એ બોલ્યા હશે. એમાં કંઈક કંઈક એની કોઈ કમાઈ એને જાગૃત કરતી હશે, કારણ કે પચીસ વીસ બાવીસ પચીસ વર્ષની ઉંમરે કાંઈ એવું કઈ તરત જ પ્રાપ્ત થાય હોય, એના અંતરમાં પડ્યું જોઈએ, પૂર્વનો જબરજસ્ત કમાઈ પડી હોય, પણ એનો સમય આવે ને ત્યારે ઉજાગર થાય છે. જેમ એક દીવો છે, તમે તૈયાર કરો છો, પણ દીવો તૈયાર કર્યા પછી એને ઘડીક વાર આપણે સમયની પેટાવાની રાહ જોવી પડે છે. અને દીવો પેટાવી એનો સમય આવે ને દીવો આપણે પેટાવી પેટાવી દીવો પેટાવી પછી એની આરતી આપણે ઉતારે છે. ઈ જ દીવો હોય, એક ઈ જ દીવો ઘરને અંજવાળું આપતો હોય, ઈ જ દીવો આપણે એની આરતી કરે છે. અને ઈ જ જ્યોત મારી તમારી અંદર બધાયની છે. અને ઈ જ્યોત જ્યારે જ્યોતમાંથી જ્યોત જ્યારે જાગે છે, એમાંથી જ જાગે યાર, બીજેથી જાગે જ નહીં. એ જે વંશમાં આવતા હોય ને, એ વંશમાં જે પડ્યા હોય ને, એ પેઢીઓમાં પાછા ન્યાય કરીને આવે. એ તો નવો ખુલ્લો કોઈ નવું ઘરે જ ન પાડે. એની અમારે સંત મૂળદાસ તો એમ કહેતા હતા, મહાપુરુષની પેઢીમાં છેલ્લે તેરમી પેઢીમાં એ દીવો થયા વગર રહે નહીં. જ્યાં મહાપુરુષ જ્યાં પેઢીમાં આવ્યા છે એ જ પરંપરામાં તેરમી પેઢીએ ગમે એ દીકરો દીકરી થઈને પાછા આવે અને આવે ને પાછું એનું સર્જન કરે, બીજા કોઈ આવીને સર્જન કરે નહીં. જ્યાં સુધી એ જીવ ન આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. પછી આપણે એને કઈ સમય નક્કી કરે છે, પણ હકીકત છે એ જ નક્કી કરે, કારણ કે એ આવે તો એનું અવતરણ એ ભૂમિ ઉપર થાય, એ ભૂમિ પર આવે ત્યારે એનો પ્રકાશ લઈને જ જન્મે છે, એનો પ્રકાશ લઈને આવે અને પછી એનો અદ્ભુત વિકાસ થાય છે. તમે જો ને, હું હવાનું કઈ રાખું છું. હું અહીંયા આવ્યો તો છોતેર માં મંદિર આવડું હતું, આ એવડું વિશાળ લઈ ગયું, પણ એ જ આત્મા આવ્યા હોય, એ અહીંથી ભૂખા સૂકા લઈને એ એના જીભું હળી ગયું ત્યાં સુધી એને સેવા કરી છે. આપણે તો પગ દુખે તેમ થઈ ઘણો આઈલેન્ડ પગ દુખવા માંડ્યા, એની જીભું નીકળી ગયું છે, એના મોઢામાંથી ગોટા છૂટી ગયા છે. એને મને તો એવું છે કે કદાચ બાર બાર વર્ષ સુધી એને મોઢા નથી ખોલ્યા. દેવીદાસ બાપુ અમરમાં જેમ જોયું ને છેલ્લે, બાપુ તમે કેમ કીધું તમે મોઢું છોડતા નથી? બેટા કે એમાં કઈ કહેવાનું નથી, તારે કામ હોય પૂછી લે. પણ કે ના, તમે મોઢું આમ પેટ જ રાખો છો બની બેટા એ તારે કઈ વિચારવાનું નથી. છેલ્લે અમરમાં હઠ લીધી ને ત્યારે મોઢું ખોલ્યું, ત્યાં જોયું તો મોઢું હળી ગયું. શું હશે યાર, જીભેથી સાફ કરતા, જીભેથી. તમને હાથેથી હૂક ચડે, તમને એને જોતાય હૂક ચડે છે.
આપણા આશ્રમમાં છે કે એને આપણે હાથેથી જીવાત સાફ કરતા હોય. યાર વિચાર તો મને ઊભો ને ભલે મારે મારું શરીર નથી બહુ કામ કરતું, પણ ઊભો મને વિચાર તો આવે ને, વિચાર બહુ જ આવે. રાતે ઊભો નહીં, હું અઢી વાગ્યા પછી ઊઠતો નથી કોઈ. એમાં હું એકલો એકલો, તમને ન માનતા મારા વગર મને આવડાવે, એકલો એકલો તો ના તો મહાત્મા ગાંધી પાસેથી શીખો છો. મહાત્મા ગાંધી છે ને એમ જોતા તો એના આંખમાં રાત દિવસનું જે જોયું હોય નજરે કે આ દુઃખ, આ બાળકોનું, આ બધાનું, પછી રાતે રોતા ઈશ્વર મારું શું ઘટે છે હજી કે મારા દેશને હું આપી નથી શકતો, મારા દેશને શું ઘટતું છે હું નથી આપી શકતો. ઈશ્વર મને એવી શક્તિ આપે એક નાના નાના બાળકને બધી સુવિધા મળવી છે. આજ એ મને તમે બધા ભોગવી છે નાના નાના બાળકની સુવિધાઓ. તો આપણી વચ્ચે એક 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 હજી એવી ભયંકર એક દશા પડે છે કે આપણે આપણા કુટુંબ કે આપણા ગામ કે આપણા બેન અમે બેઠા ઘણા કે બધા ગામમાં ગાંડા નથી હોતા, ક્યાંક ક્યાંક છે, બધા ગામમાં દુખી કોઈ નથી હોતા, પણ હો ના હો આશવી લઈને થોડા થોડું ધ્યાન લઈ તો થાય અને જીવને બધાને સંતોષ થાય. બહુ જરૂર છે, બહુ જરૂર છે. એટલે આજે બહુ ભાગ્યશાળી કે આપણે બધા આજ આ જન્મભૂમિ ઉપર ગાને યાદ કરીએ છીએ, એ માને યાદ કરીએ છીએ. એની વારણા લેતી હોય એ ઉપર બેઠી બેઠી, હું એ જ્યાં બેઠા હોય ને આત્માઓ, એ હું તમને ઘણા વખત કહું છું, તમને આંગળી સીધી નહીં આવે છે કોણ? તમને પૂછું છું, તમને અહીં સુધી પોતાડ્યા કેમ? આપણે તો કીધું ને જીવમાં છે એમાં પાંચ પચાસ પચાસ વર્ષ કા કોઈ દી નો આવ્યા? કોક લાવનાર તો હશે ને, શક્તિ છે જ, કોક લાવનાર શક્તિ, અને પાછા ભેગા થઈને લઈ આવી. તો એ હળંગ છે, એને કીધું અઢારે વર્ણમાં મારો હિરલો, પણ તું મને યાદ તો કરી, યાદ કરતો હું આવું, તું મને યાદ, તું મારા હમણો, હું તને શું કરી દઉં? સમજાય છે ને તમને? હમ ખૂબ સમજજો. મા વિશે તો બહુ મારી જિંદગીમાં બોલ્યો છું કે એને વારણા લેવા જોઈએ કે કેટલું આજે એના નૂર વરે છે કે આપણે આમ ધજા જોઈ ત્યાં એમ થાય કે અરે માં આજ છસો વર્ષ તારી ઉપર ધજા ફરકે છે, તને સલામ કરે છે બધા. શું એ કેવી જિંદગી જીવીને ગયા છે, એનો કેવા ગુણ હશે કે બુદ્ધિ ભક્ત કવિઓ ભક્તો કે જેના નામ લઈને એના ગુણગાન ગાય છે, એના નામ લઈને ગુણગાન ગાય છે, કેટલા જીવો એના ઉપર નભે છે. આજે વિચાર કરજો, એ શું મૂકી ગયા છે, કેવો ગુણ હશે. અને એનું જીવન કેવું હશે? અમે બેન બેઠા હોય કઈ કે મંગત તમારી સરસે ગાઈડલામાં બેન ભાઈ બેઠા હોય ઝાડવા નીચે, પછી આવા કઈ પ્રસંગ ઉખડે તો શું દશા હશે વિચારો તમે. એ સમય અને એ પરિસ્થિતિ યસ કોણ જોવે. આજે કોઈ યુવાન દીકરી ગાડામાંથી ઉતરી કેટલાક જાવ એના ભેગા એને રોટલો દેવા, શું કહ્યું તમે આજની તારીખમાં આ યુગમાં તમે કયો છો? તમને પૂછું છું, સાધુ કોઈ બેન દીકરીને રાખવા ધ્રુજે છે. બધી બેન દીકરીઓ એવી નથી હોતી, પણ છતાંય જે સત્ય પ્રહાર સહન કરે છે તે મારી લાઈફમાં બહુ આવે છે. મને બહુ દુઃખ થતું હોય, મને કહે છે કે મળે તો તો હાંસવી જો અમને ખબર પડે કેમ અમે હસવાય. એ તો ધન્યવાદ છે દેવીદાસ બાપુને કે અમરમાને હાંસવી લીધા છે. ધન્યવાદ છે માતંગ ઋષિને જેને શબરીને હાંસવી લીધી છે. ઇતિહાસ ગવા એના ઉપર આપણે કથાઓ કરીએ છીએ, સાંભળીએ છીએ, બહુ વિચાર માગે છે બધું. ખૂબ એવી જગ્યાએ વિચારજો જ્યાં તમે ખાલી થઈ જાઓ. એવા સદ વિચાર કરજો કે તમને સતનો માર્ગ છે કે વ્યસનોથી, ફેશનોથી, વિકારોથી હે ઈશ્વર અમને છેટા રાખજે. તમારે એ જ માગવાનું છે. બાકી એટલું તમારામાં આવશે એટલે પછી તો કૃપા વરસે છે, પણ આપણે ખબર જ નથી શું ઈશ્વર પાસે આપણે માગવું, સંતો પાસે હું બેહું, કેમ બેહું, આપણો વિવેક કેમ, આપણે સંતો પાસે શું મેળવ્યું છે? એની પાસે કઈ સંતો પાસે રૂપિયા નથી તમને દઈ દે, સંતો પાસે દીકરા નથી તમને દઈ, એ તો બધી શ્રદ્ધા છે, પણ અંધશ્રદ્ધામાં ફેરવે છે. સંતો તમને સતબુદ્ધિ આપે છે, તમારા પાપનો નાશ કરે છે, તમારા ધર્મના રસ્તે તમને તમારો પગ મુકાવે છે, તમારા ચિત્તમાં સતનો વિચારની પ્રાપ્તિ કરી દે છે. એનો ઉદ્ભવ સ્થાન ઈશ્વર છે.
બીજું એક અમરમાનું એવું સત છે સ્વભાવના જાગતો ધૂણો કહેવાય. અમારા ગામમાં દરબાર ન રહી શકે સુધી, હજી સુધી કઈ ઉકળાય નહીં, એનો શ્રાપ છે તે દુનો
બરાબર. વિચાર કરશો.
નોકરિયાતે નો રહી.
કોઈ નહીં, એટલો એટલો સત છે
પણ મને તો એવું લાગે છે કે માં શ્રાપ તો નહીં દીધો, માં કોઈ શ્રાપ દે, સંત કોઈ શ્રાપે જ નહીં. હું મારી લાઈફમાં જ હું નથી કોઈ માં કોઈ શ્રાપે નહીં, પણ એના હાથે હાથે ભાંગી ગયા હોય લોકો કે એનું હા બરાબર, એને એનું જયારે એવી પરિસ્થિતિ, કારણ પાપ તો એવી સતને માર્ગે હોય ને એને હેરાન કરે, પછી એના પાપની એને ખબર હોય, પછી એનું એનું પાપ એના એના જે ભુવાન માતાજી બધા હોય ને પ્રગટ કરીને એમ કે હવે તમે અમર મારું આવું તમને હરાપ લાગી તમે મૂકી દો, તમે કોઈ ઉગરશો જ નહીં.
હજી સુધી કોઈ ના રાખે, હજી સુધી.
એ બુદ્ધિજીવીઓનું કામ છે. યસ, સંતો કોઈ શ્રાપ દે જ નહીં, શક્ય જ નથી, મારી લાઈફમાં જ નથી. સંતોને કોઈ ગુણદોષ કોઈના જોયા જ નથી, અને જોયા હોત તો તે ગાડામાંથી ઉતર. સમજાય છે તમને મારી વાત?
એ ગાડામાંથી ન ઉતરે, કા દુનિયાની કોઈ દીકરી ન ઉતરે. હે, એને તમે માનતા ને તેથી જ એને દહીદાસ બાપુ મળતા હોય તેથી જ માને એનો માં એની એને ઉંદર આગળ એને કેટલી ઊંડી ઉતરી જ ગઈ હોય, એમને ગાડામાંથી ન ઉતરે. અને એને નક્કી જ કર્યું કે હવે મરીને જ મારે જીવવાનું છે જિંદગી આખી, મારે હમ કોઈ ન જોવે, મને કોઈ પાથરી ન દે, મને કોઈ હરખથી બોલાવે નહીં. અને કેવા માઇસ લાય તો એને માને ખબર, હે ભગવાન કોઈને એ રસ્તો જ બતાડતો નહીં, નો મોક્ષ થાય તો ખાય નહીં. સંતો બહુ દુખી થયા, એટલે એટલા તિરસ્કાર કર્યો છે, એટલે એ તો એ સાંભળી શકે. હવે મારા બેન ને પ્રસાદી દેતા હોય બધા મહાત્માઓ, અને મારે કઈ કાન આડી આંગળી દેવી પડે બીજા નાખા તમે તમે જોઈએ તો તમારે ન સંભળાય.
હા હા, પણ અમરમાનું નામ લઈને સાંજ પડી જાય ને આપણે પહેલી વાર જોયું છે, બધા ઘણાને જોયા એમ.
જોયું રૂબરૂ જોયું છે ને તમે? રૂબરૂ
હા, મારતા હોય ને પછી સાંજ પડી જાય. હા, જેને આ આશીર્વાદ દે, માથે હાથ મેલા અમરનું નામ દે બોલે, સાંજ પડી જાય. આપણે રૂબરૂ જોયું.
જતી રહે કોણ?
અરે લાઈવ લાઈવ વીડિયો જોયો, મેં તમને મેસેજ કર્યો, તમારો રિપ્લાય આવ્યો, બરોબર છે? તમે સવારનું કીધું તો સંજોગ એવા બને કે આ સાંજે જ તમે આવી ગયા. હું હજી એક ભાઈને મારું ગાડી લઈને હું ડીઝલ પુરાવા જતો, હું વાત કરું કાલે જલ્પાબેન આવે છે એટલે અમે બે વીડિયો જોતા હોય, બરાબર?
આવવાની હતી.
અને સવારે તમે હાજર રહેજો. અને ઈ ચાલુ પ્લેટમાં તમારો ફોન આવ્યો, હજી વાત કરું છું ત્યાં
પણ મારા વાલા તું તારો હરખ જ એટલો છે, તમને માં બસ સ્ટેન્ડ તમે લેવા આવે હરખનો પાર જ નહોતો.
એટલા સંજોગ.
મેં આ માણસને આનંદ તો જો બીજું બધું ઠીક, હકીકત છે. હું એને વખાણ નથી કરતો, હું તમારો આ મારો ભાઈ સાક્ષી છે
એનું કારણ એવું છે, મારા પપ્પા જલ્પાબેન, મારા પપ્પા છે, બરોબર? હું એકલી જ સેવા કરું, મારા પિતા છે એટલે. તમે તો પારકાની સેવા કરો છો ને એટલે મને બહુ ખબર પડે, સમજ્યા? હું સવા બે વર્ષ થયા, મેં હજી ડાઘ નથી પડવા દીધો મારા પપ્પાને.
અને એનો જ આશીર્વાદ છે તારી પાસે,
એટલે એટલે તમે છે ને જે સેવા કરો એ તો અદભુત છે, એમાં કાંઈ ના ઘટે એમ.
હકીકત છે. હે
હું તો નીકળી જતો હતો તમારે કારણ કે મારે કાંઈ બે કલાક મારે ઘરે આવવું પડે, તમે સમજી ગયા? બે કલાક ઊભા કરવાના, બે સુવરાવાના, બરોબર? એટલે હું ત્યાં આવીને હું ત્યાં રોજ આવી કરું, આપણું કામ એવું છે.
તમે જે કરો છો એ બધાય કરીએ તો આશ્રમ કરવાની જરૂર નથી.
કરવા જરૂર નથી, વરદાસ
પણ મા બાપને દુખી ન કરે, આશ્રમ ન કરવો પડે, બરોબર છે?
નો પડે, હોય સો ટકા નો
જે નાના માણસ છે એના મા બાપ નથી ભાઈ, તો વીઆઈપી છે ને એના મા બાપ જ ભાઈ છે.
નો
આ સદભાવનામાં આપણે આપણે જોતા હોય મીડિયા કેવા કેવા માણસ
બાર છે સો. આમ આમ થોડું થોડા આવે ને તો પછી બે દી તો નીંદર ન આવે. હું કરી ન શકે, સલાહ ન દઈ શકે.
બે,
એમાં હું આયા જે જાણકાર છે એ અત્યારે ઓલા આયોજનમાં પડેલા, સમજી ગયા? એટલે ઇતિહાસ તમારે ત્યાંથી મળી જાય પૂરેપૂરો. એટલે કાંઈ એવો પ્રશ્ન હોય તો અમુક ખબર હોય.
હોસ્પિટલથી છે, હોસ્પિટલ.
ત્રણ.
અમરમાં આપણે જતા ને.
ભાણકી આગળ,
હા
હા
દીકરી આગળ.
હા, બે બે અહીંયા જ હતું, બરોબર. સાસરે કઈ તમારે ખબર છે?
હા હા બોલો બોલો. હું Rajkot નથી પણ પેશન્ટ પાસે મારા મમ્મી છે.
એ તો કહું છું, એ ઓલા છે ને પાલારા બાબતે આપણે ખબર હોય.
હા બોલો બોલો. હા હા.
બીજી કઈ તકલીફ નથી?
મને કઈ નથી.
એમ નહીં.
ના ના.